તમે જે ટાયર જોઈ રહ્યા છો આ ટાયર વેચવાના છે. ટોટલ 4 ટાયર છે, ચારે ચાર ટાયર વેચવાના છે. એક ખાસ ઓફર રાખવામાં આવી છે, જે પણ મિત્રએ આપણું ફેસબુક પેજ ફોલો કર્યું હશે તેને અડધા ભાવમાં આ ટાયર, ચારે ચાર ટાયર અડધા ભાવમાં મળી જશે. માત્ર એક મહિનો વાપરેલા ટાયર અડધા ભાવમાં મળશે. તેના માટે આપણું ફેસબુક પેજ ફોલો કરેલું હોવું જરૂરી છે. ત્યારબાદ તમે આ ટાયર લેશો તો અડધા ભાવમાં તમને મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. તમે જોઈ શકો છો ભરતભાઈને વેચવાના છે, ચારે ચાર ટાયરનો સેટ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટાયર જોઈ રહ્યા છો ચારે ચાર ટાયર વેચવાના છે. મોટા ટ્રેક્ટરમાં ફિટ થઈ જાય ચારે ચાર ટાયર તે માટેના છે. તમને વિડીયોની અંદર ડેમો પર બતાવવામાં આવ્યો છે. તે પ્રકારના ટાયર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. જેમાં આગળના ટાયર 3.5 ફૂટના છે, પાછળના ટાયર 5.5 ફૂટના જોવા મળશે અને હેવી ટાયર જોવા મળશે. ભરતભાઈ ઓનર છે, તમે રૂબરૂ સ્થળ પર જઈ ટાયર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી મળી જશે. અને ટાયર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. માત્ર એક જ મહિનો વાપરેલા છે અને નવા હતા તે 95,000માં લીધેલા હતા ચારે ચાર, અને અત્યારે માત્ર 65,000માં જ વેચવાના છે. 65,000 કિંમતમાં પણ રૂબરૂ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એક જ મહિનો વાપરેલા આ ટાયર વેચવાના છે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટાયર તમને જિલ્લો અમદાવાદ અને ધાંધુ ગામે જોવા મળશે. ડોલ્સ કંપનીના છે, એગ્રીકલ્ચર ટાયર. ટાયર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9724 વાળા નંબર છે ભરતભાઈના છે, કોન્ટેક કરી ટાયર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.